ખર્ચાયા 8 કરોડ, પાઇપલાઇન પણ તૈયાર, પણ તળાવ ખોદાયું નહીં. કપડવંજના છેવાડાના 40 ગામોના ખેડૂતો હજુ પણ તળવડે છે સિંચાઈના પાણી વગર. 5 વર્ષથી પાણી માટે ખેડૂતો તરસી રહ્યા છે. ભાલ તળાવના ખાતમુહૂર્ત બાદ પણ કામ અધૂરું છે, ખેડૂતોનો આક્ષેપ છે. ત્યારે ધરતીપુત્રો આજે વસે છે માત્ર વચન અને વરસાદની આશા પર, અને સરકારી યોજના મજાક બનીને રહી ગઈ છે.
તાલુકો બેટાડા પંચાયત, રૂપજીના મુવાડા ગામ.
ધંધો શું કરો છો?
ખેતી.
આપ ખેડૂત છો, શું અહીં સમસ્યાઓ છે?
અહીંયા 8 કરોડના ખર્ચે પાઇપલાઇન નખાઈ છે આ ભાલ તળાવમાં, પણ ભાલ તળાવમાં પાણી ભરવા માટે બાલ ગોદાવો જોઈએ, એ ગોદાતો નહીં. થોડુંક ખાતમુહૂર્ત કરી ગયા છે તો પછી તો ગોદવાનું કામ બંધ જ થઈ ગયું છે, બરાબર. આ મોટો ભાલ છે મારો બેટાળ પંચાયતનો, પણ ગોડાય તો જ પાણીનો સંગ્રહ થાય, ત્યાં સુધી પાણીનો સંગ્રહ થાય એવો નહીં. અને અહીંયા 40 ગામોનો ફાયદો થાય એવો છે જો આ કામગીરી થાય તો.
સરકારને રજૂઆત કરેલી છે?
આ પહેલાં કંઈક વાર કરી હતી, પણ કોઈ હોમું જોતું નહીં.
કેટલા સમયથી આ સમસ્યા છે?
આ 2-3 વર્ષથી આ સમસ્યા છે.
હું કપડવંજ તાલુકો, બેટાવાડા ગ્રામ પંચાયત અને બેટાવાડા ગ્રામ પંચાયતનું ભાલ તલાવ.
શું ધંધો કરી રહ્યા છો?
ખેતી.
તો અહીં ખેડૂત તરીકે શું પ્રશ્નો છે આપના?
ખેડૂત તરીકે પ્રશ્ન, અમારે બેટાવાડા ગ્રામ પંચાયતમાં ભાલ તલાવ છે. એ ભાલ તલાવમાં સરકારે 8 કરોડની ગ્રાન્ટ કરી હતી. એમાં એનું કામ પણ પરિપૂર્ણ થઈ ગયું છે, પણ જ્યાં સુધી ભાલ તલાવ ગોડાય ના ત્યાં સુધી ખેડૂતને કોઈ લાભ થવાનો નથી. અને એ ભાલ તલાવ ગોડાવાનું કામ પણ થયું હતું, પણ એ કામ અધૂરું રહ્યું અને એ પરિપૂર્ણ થયું નહીં.
કેટલા સમયથી આ પ્રશ્ન?
2 વર્ષથી.
આમાં કેટલા ખેડૂતોને લાભ થાય એવો છે?
હું આમાં 30થી 40 ગામને લાભ થાય એવો છે.
સરકારને આગળ કોઈ રજૂઆતો?
સરકારને બસ એક જ રજૂઆત કે બસ આ ભાલ તલાવ ગોડીને પાણીનો અંદર સંગ્રહ કરી આપે બસ.
તકલીફો તો સાહેબ ઘણી જ છે. જો અહીંયા આગળ આ તલાવ ખોદાય અને તલાવની અંદર જો 5એક ફૂટે પાણી ભરાઈ રહે કાયમ માટે, તો આ સ્તર જે નીચો જતો રહે અહીં એટલો ઉપર આવી જાય. અત્યારે હાલમાં જે આ લાઈન નાખી છે એ આજે 10 ફૂટ નીચી લાઈન છે તલાવથી, તો ખોદાય નહીં તો પાણીનો સંગ્રહ પણ થવાનો નહીં. ખોદાય તો જ એનો કંઈક વિકાસ થાય એમ હ, નક્કી એ સિવાય કોઈ ઉદ્ધાર અમારો નહીં.
કેટલા કરોડનો આ પ્રોજેક્ટ હતો અને કેટલા સમયથી અત્યારે આ પ્રોજેક્ટ પત્યા પછી કામગીરી શું કહેશો?
આ લાઈનના ખર્ચો મેં જાતે તો જોયું નહીં, પણ સાહેબ 8 કરોડનો ખર્ચો કહેવાય છે અને એ લાઈન એ લોકોએ પૂરી કરી દીધી છે. પણ જો તલાવ ના ખોદાય તો 8 લાખ કશા કોમના નહીં સાહેબ.